પૂજવાની જગત મોને કે નામ માર તન મોનવાની. સુખ હોય કે દુઃખ માર તન પૂજવાની, જગત મોને કે નામ માર તન મોનવાની. હે લોકો મારતા તા મેણાનો મનમાં, હે લોકો મારતા તા મેણાનો મનમાં, મારું ઉપરણું લેવા જણદની મેલડી આઈ.
આઈ આઈ આઈ.
કિશુનું આંખનું આહોડું લુખવા મેલડી આઈ. બાર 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 બાર. એ બારો વાજાનો મારી મેલડી ધૂણે, બારો વાજાનો મારી મેલડી આવે. ઉઠ લ્યા ઉઠ મારી મેલડી આઈ. વાહ જણદવારી, વાહ જણદવારી, વાહ જણદવારી.
હે બાર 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 બાર. બાર વાગે ને મારી માતા આઈ, બાર વાગે ને મારી મેલડી આઈ. ઉઠ લ્યા ઉઠ મારી મેલડી આઈ.
ઓ મેલડી આવો અનિલ મુનાવા ભરો ન, હું તો એસી ન બ્યાસી વર્ષની ડોશી બનું લ્યા. જગતમાં જગતમાં મન વર્તનારો બાબા સિવાય કોઈ મળ્યો નહીં લ્યા. અરે રે અરે રે, આ તો મારું બાબાના વર્તાનું પુનઃ જાગ્યું છે. મેલડી મારી મેલડી રવિવારનો દાડો હોય, ઓ રવિ ઓ નવઘણ વભરો ન બારના ત્રણના ટકોરમાં દુનિયાનું વેણ ના ભોખું તો. અરે રે મન જણદની ટેકરી વાળી મેલડી નહીં કેવાની કેવાની કેવાની. ભરો ન દુનિયાના ડોક્ટર એવું કે ઓના દીકરા નહીં થાય, એના દીકરા ના આલું તો હું બાબાની મેલડી તપી જઉં. એ મારી ધીરુ દાદાની મેલડી આવી ઢોલી હજા. એ હા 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 હા.
એ કારિયા, એ બાબલા, હું ગરીબ છું.
હલવા વાળા બાપા આજે કરવાના, લેબુ મંત્રનારા કાલે મંત્રવાના, આજે મંત્રવાના. પણ જગતમાં અનિલભાઈ કહ્યું છે, કહ્યું છે, મુન્નાભાઈ મેલડી હોધી હોય તો બાપાના વંગણે જવું પડે. અને તમારો ગજવો ટાઈટ હોય ને તો હારા હોનાના મંદિરે જવું પડે. પણ આ તો મારી બાપાના કંડિયાવાળી મેલડી છે. ધંભા દુનિયા આવે, જગત આવે, પણ એક દાડો આ જગ્યાએ સલામ ના કરાવડાવું ને તો હું તમારી મેલડી નથી. પણ કહેવાય છે, કહેવાય છે, કહેવાય છે, કહેવાય છે, લાલા ભુવાની ગાડી ટોપ ગિયરમાં ચાલતી હોય ને એટલે બજારમાં વેરીઓ થવાના કે ત્યારે આ ગાડીની બ્રેક મારવી, ત્યારે બ્રેક મારવી. પણ જગતમાં આવો કોઈ બાપનો પેદા નહીં થયો કે મારા ધીરુ દાદાની ઘડપીના લાકડીના ટેકા બોલે છે. લાલિયા જા, જગતમાં જા, દુનિયામાં જા, પણ તારો વટ ના રાખું ને તો તારી ખાતાવાળી બહુચર નથી, તોતરી નથી હો. આઈ મારી લાલા ભુવાની રે મેલડી રે આવો. એ બારના ટકો રે વેણો રે બોલો. આઈ મારી મુન્નાની, શિવાની, હિતાની, અનિલની માતા, હે આવો, હે આવો, હે આવો, હે આવો, હે આવો. હા હા.